નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આ પૃથ્વીલોક પર સૌપ્રથમ પહેલીવાર રાખડી કોણે, કોને અને શા માટે બાંધી હશે એવો પ્રશ્ન ઘણા લોકોના માનસપટ ઉપર ઊભો થતો હશે. તે જાણવા માટે આવો આજે આપણે સૌ ધર્મપ્રેમી અને જિજ્ઞાસુ ભાઈ બહેનોને રક્ષાબંધનની કથા સંભળાવું. 100 યજ્ઞ પૂર્ણ કર્યા પછી દાનવરાજ બલિને મનમાં એક ઈચ્છા બળવત્તર બની ગઈ કે હું સ્વર્ગનું શાસન પ્રાપ્ત કરી અને સ્વર્ગમાં સામ્રાજ્ય કરું, સમગ્ર સ્વર્ગ પર મારું શાસન હોય. આથી ઇન્દ્રનું સિંહાસન ડોલવા લાગ્યું. આથી ઇન્દ્ર અને બીજા દેવતાઓએ ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી કે અમને સ્વર્ગને અને ઇન્દ્રાસનને બચાવો પ્રભુ, અમારું રક્ષણ કરો. આથી વિષ્ણુ ભગવાને વામન અવતાર ધારણ કરી બ્રાહ્મણનું સ્વરૂપ લઈ દાનવરાજ બલિ પાસે ભિક્ષા માગવા પહોંચી ગયા. બલિ પાસે જઈ 3 ડગલા ભૂમિ ભિક્ષામાં માગી. શુક્રાચાર્ય કે જે દાનવરાજ બલિના ગુરુ હતા, તેમણે બ્રાહ્મણ સ્વરૂપે આવેલા વિષ્ણુજીને ઓળખી લીધા અને તેથી શુક્રાચાર્યએ બલિને સાવધાન કરી દીધો. પરંતુ બલિ પોતે આપેલ વચન પર અડગ રહ્યો અને 3 ડગલા ભૂમિ દાન આપવા માટે વામન સ્વરૂપે આવેલા વિષ્ણુ ભગવાનને ડગલા માંડવા કહ્યું. ત્યારે વામનજીએ વિરાટ સ્વરૂપ ધારણ કરી અને એક ડગલામાં સ્વર્ગ અને બીજા ડગલામાં પૃથ્વી માપી લીધા અને પછી બલિને કહ્યું, બોલો બલિ રાજા, હવે ત્રીજું ડગલું ભરવા ક્યાં પગ મૂકું? હવે રાજા બલિ માટે સંકટ ઊભું થયું કે હવે ત્રીજું ડગલું ભરવા ક્યાં પગ મૂકવાનું કહું? જો વચન નહીં પાળી શકાય તો અધર્મ થશે. અંતે બલિ રાજાએ પોતાનું મસ્તક આગળ ધર્યું અને મસ્તક ઉપર પગ મૂકવા માટે કહ્યું, ત્રીજું ડગલું ભરવા આપ આપનું ચરણ મારા મસ્તક ઉપર મૂકો. વામનજીએ એમ કર્યું, પણ પગ મૂકતા જ દાનવરાજ બલિ પાતાળ લોકમાં ઘૂસી ગયો. ત્યારે ભગવાન વિષ્ણુએ બલિને પાતાળ લોકમાં રહેવાનું અને ત્યાં જ રાજ્ય કરવાનો આદેશ આપ્યો. બલિએ તે કબૂલ્યું, પણ એ માટે મારી પણ એક શરત રહેશે એમ જણાવ્યું. ભગવાન પોતાના ભક્તોની કોઈ પણ વાત ટાળી શકતા નથી. બલિ કહે, પ્રભુ, અત્યારે જ તમે મારી સાથે છળકપટ કર્યું છે, એટલે હું તમારા ઉપર કેવી રીતે ભરોસો કરી શકું? પ્રભુ, મને પાકું વચન આપો કે હું જે કહું તે તમે કરશો જ, હું જે માગું તે મને આપશો જ. ત્યારે વિષ્ણુ નારાયણ ભગવાને કહ્યું, હા, હું વચન આપું છું કે દઈશ, દઈશ અને દઈશ. આમ 3 વાર ભગવાને કહ્યું. ત્યારે બલિ બોલ્યો કે હું જ્યારે સૂવા જાઉં અને ઉઠું ત્યારે જ્યાં પણ મારી નજર જાય ત્યાં તમને જોઉં, ત્યાં તમે હોવા જ જોઈએ.
નારાયણ સમજી ગયા કે આ બલિએ તો મને ચોકીદાર એટલે કે પહેરેદાર બનાવી દીધો. આ બલિ તો બધું જ હારીને પણ સર્વસ્વ જીતી ગયો, પણ હવે શું થાય? વચન તો આપી દેવાયું હતું. આમ થવાથી ઘણા સમય સુધી વિષ્ણુલોકમાં ન પધારતા લક્ષ્મીજીને ચિંતા થવા લાગી. એક વખત નારદજી વિષ્ણુલોકમાં આવી ચડ્યા. લક્ષ્મીજી નારદજીને કહેવા લાગ્યા કે હે નારદજી, તમે તો ત્રણેય લોકમાં ફરતા રહો છો, શું તમે નારાયણને ક્યાંય જોયા? ત્યારે નારદે કહ્યું કે પ્રભુ તો પાતાળ લોકમાં બલિને ત્યાં પહેરેદાર બની ગયા છે. ત્યારે લક્ષ્મીજી કહે છે કે હે નારદ, હવે તમે જ કંઈક રસ્તો સુઝાડો કે નારાયણ ફરીથી મને પાછા મળે. નારદ કહે, તમે રાજા બલિને તમારો ભાઈ બનાવી લો અને તમારા રક્ષણનું તેની પાસેથી વચન લઈ લો અને 3 વખત બલિ પાસે બોલાવી લો કે દક્ષિણામાં જે માગું તે મને આપશો, અને પછી દક્ષિણા સ્વરૂપે તમે નારાયણને માંગી લેજો. સુંદર સ્ત્રીના વેશે લક્ષ્મી રડતા રડતા બલિ પાસે ગયા. બલિએ રડવાનું કારણ પૂછ્યું તો લક્ષ્મીજી કહે, મારે કોઈ ભાઈ નથી એટલે દુઃખી છું. ત્યારે રાજા બલિ કહે છે કે આજથી તમે મારા ધર્મના બહેન બની જાઓ અને હું તમારો ધર્મનો ભાઈ. ત્યારે 3 વખત વચન લઈને લક્ષ્મીજીએ રાજા બલિને આ પૃથ્વીલોક પર સૌ પ્રથમવાર રાખડી બાંધી હતી અને બલિને પોતાનો ભાઈ બનાવ્યો હતો અને બક્ષિસમાં નારાયણને માંગીને પોતાની સાથે વિષ્ણુલોકમાં લઈ આવ્યા. તે દિવસ શ્રાવણ મહિનાની પૂનમ એટલે કે પૂર્ણિમાનો હતો. તેથી આ દિવસ રક્ષાબંધન રૂપે ઉજવવામાં આવવા લાગ્યો. ભવિષ્ય પુરાણમાં એમ કહેવામાં આવ્યું છે કે રાખડી બાંધવામાં આવી રહી હોય ત્યારે નીચેનો મંત્ર બોલવો જોઈએ. યેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલઃ દાનવેન્દ્રો માચલ માચલ. આ મંત્રનો અર્થ એવો થાય છે કે દાનવોના મહાબલી રાજા બલિ જેના વડે બાંધવામાં આવ્યા હતા તેનાથી હું તમને બાંધી રહી છું. હે રાખડી, હે રક્ષાસૂત્ર, તું અચળ રહેજે, અચળ રહેજે. રક્ષાબંધન એટલે એવું બંધન છે કે જે આપણને સુરક્ષા આપે છે. સુરક્ષા આપણા આંતરિક અને બાહ્ય દુશ્મનોથી, રોગોથી અને ઋણથી. રાખડીનો આદર કરો. રાખડીનું માન રાખી ભાઈ બહેને પરસ્પર પ્રેમ અને સન્માનની ભાવના રાખવી. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.